આર્ય ક્લબ પ્રેઝંત આઇકોનિક ફૅશન G nine event દ્વારા પચીસમી માર્ચે પ્રાઇમ શોપર્સ પાસે હીરા મોતી પાર્ટી પ્લોટ, વેસુ ખાતે આઇકોનિક હોળી બેશનું આયોજન કરવામાં આવ્યું છે. Rain dance, mud dance, organic colours, food, D Js, live band સાથે આખો દિવસ હોળીની ઉજવણી કરાશે. હોળીના તહેવાર વિશે માહિતી આપતા આયોજક હિરેન કાકડિયા જણાવે છે કે જી નાઇન ગ્રુપે શહેરવાસીઓને નવી શૈલીમાં હોળીની ઉજવણી કરી શકે એ માટેનું આયોજન કર્યું છે. કાર્યક્રમ દરમિયાન ડીજે, સંગીત અને ગાયક કલાકારો દ્વારા દર કલાકે આયોજન બદલાશે. વિવિધ પ્રકારના લોકોનું મનોરંજન પૂરું પડી શકશે. આ પાર્ટી પ્લોટ પર એક સાથે પંદર હજાર લોકોની કેપેસિટી છે, પરંતુ આયોજકો માત્ર આઠથી દસ હજાર લોકો માટે જ આયોજન કરી રહ્યા છે. હોળીના બેઝ દરમિયાન કાર્નિવલ પણ હોય છે. બાળકો માટે કાર્ટૂન કેરેક્ટરનું પણ આયોજન કરાયું છે. બાળકો, યુવાનો, વૃદ્ધોથી માંડી તમામ વયના લોકો કાર્યક્રમમાં હાજર રહી શકશે. આ સાથે સો ટકા ઓર્ગેનિક કલર વિનામૂલ્યે આપવામાં આવશે.
હેપી હોલી. અને દર વર્ષે જે હોળી હોય છે એના કરતાં કંઈ અલગ ડિફરન્ટ આપવાનો પ્રયાસ કર્યો છે. હોળીમાં અમે ઓર્ગેનિક કલર ફ્રી આપવાના છીએ જેટલા પણ લોકો આવવાના છે એ લોકોને. આ સિવાય અમે વી ફોર વન્સ મોર કરીને એક લાઈવ બેન્ડ છે જે લાઈવ પરફોર્મન્સ કરશે. અલગ અલગ ડીજે છે જે અલગ અલગ લોકોને ટાઈમ પર આનંદ અને એન્ટરટેન કરશે. મડફેસ્ટ છે, રેન ડાન્સ છે, ફોમ પાર્ટી છે અને કિડ્સ માટે કાર્ટૂન કેરેક્ટરની વ્યવસ્થા છે.
કેટલા વ્યક્તિ સમાવેશ થશે?
આઠથી દસ હજાર માણસનો આરામથી સમાવેશ થઈ શકે છે.
આમાં બોમ્બેથી કયું બેન્ડ આવ્યું છે?
વી ફોર વન્સ મોર કરીને જે બેન્ડ આવ્યું છે, ચાર લોકોનું બેન્ડ છે અને એ લોકોની ટોટલ ટીમ દસ લોકોની છે.
કેટલી ફીસ રાખવામાં આવેલી છે?
પાંચસો રૂપિયા જ રાખી છે કે કોઈ પણ માણસ એફોર્ડ કરી શકે.
સંદેશો શું છે સુરતીજનો માટે?
સુરતીઓને એ જ છે કે આવો અને આનંદ માણો અને આ તહેવારને સારી રીતે ઉજવો.
આ વખતની હોળી સૌથી બેસ્ટ હોળી રહેવાની છે સુરતની ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરની. છવ્વીસ તારીખે જ્યારે બધા મળશે, ફ્રેન્ડ્સ કે યંગસ્ટર્સ કયો કે મિડ એજવાળા કયો, એ લોકો જ્યારે મળશે, વાતો કરશે, ક્યાં ગયા હતા? Oh, G nine Holi bash, that was the best Holi celebrated in Surat. So it is going to be amazing. બહુ જ મજા આવવાની છે. અમે આમ તો Surat આવતા જ હોઈએ છે, ઘણી બધી વાર આવ્યા છે અમે Surat, બટ હોલી સેલિબ્રેટ કરવાનો આ વખતે ફર્સ્ટ ટાઈમ Surat વાળાઓને અમારા સાથે મળ્યો છે and we are so excited. Surat is our favourite public, એટલે બહુ જ મજા આવવાની છે. એ લોકો બી એટલા જ ઉત્સાહી છે સુરતી ને અમે બી એટલા જ ઉત્સાહી છે પરફોર્મ કરવા માટે. જલ્દી આવી જાઓ વહેલા વહેલા, બહુ મજા આવશે.